તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે જ્ઞાન સહાયકની જે ભરતી હાલમાં છે તે જાહેર કરી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં જોવાના છે. જ્ઞાન સહાયકમાં છે કેટલો પગાર ધોરણ આપવામાં આવશે અને ક્યાં સુધી તમે છે આના ફોર્મ ભરી શકશો તે વગેરે માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે ભરતીની સંસ્થા છે સમગ્ર શિક્ષા અંતર્ગત છે તે જ્ઞાન સહાયકની પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં છે જરૂરિયાત મુજબ ખાલી જગ્યાઓ છે તે રહેલી છે અને છે ગુજરાતમાં, ભારતમાં નહીં પણ ગુજરાતમાં છે જે તમને છે જ્ઞાન સહાયક માટે જોબ મળવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 5/8/2024 છે અરજી કરવાની છેલ્લી તારીખ છે અને અરજી તમારે છે ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. જે સમગ્ર શિક્ષા અંતર્ગતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈને છે તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જ્ઞાન સહાયકમાં બે અલગ અલગ છે તે પોસ્ટ છે, જેમાં જ્ઞાન સહાયક માધ્યમિક માટે છે અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટેની ભરતી રહેલી છે અને પોસ્ટ જરૂરિયાત મુજબ છે તે જગ્યાઓ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે, તો અહીં શૈક્ષણિક લાયકાત મિત્રો છે બીએડ કરેલ હોય અને ઉચ્ચતર માધ્યમિક માટે પણ છે અલગ લાયકાત રહેલી છે. તો ડિટેલમાં માહિતી જોવી હોય તો તમારે છે તેનું જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે વાંચવાનું રહેશે. હવે મિત્રો આપણે વાત કરીએ તો સમગ્ર શિક્ષા જે અંતર્ગત જે જ્ઞાન સહાયકની ભરતી થશે તેમાં છે જે વયમર્યાદામાં માધ્યમિક માટે 40 વર્ષ છે અને ઉચ્ચતર માધ્યમિક માટે 42 વર્ષ સુધીની જે ઉંમર મર્યાદા છે તે રાખવામાં આવી છે, જે અનામત સાથેની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે સમગ્ર શિક્ષા અંતર્ગત જે જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવશે તેમાં પગાર ધોરણ છે તે કેટલો રહેશે? તો જ્ઞાન સહાયક માધ્યમિકની વાત કરીએ તો તેમાં છે દર મહિને 24,000 ફિક્સ પગાર ઉપર છે તે ભરતી કરવામાં આવશે અને છે ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો તેમાં છે 26,000 દર મહિને છે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. હવે મિત્રો આની અરજી તમારે કરવી હોય તો કઈ રીતના કરી શકો? તો મિત્રો જે પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરવા માંગતા હોય તે 5 તારીખ સુધી છે ફોર્મ ભરી શકશે. તો અરજી છે તમારે જે છે સમગ્ર શિક્ષા અભિયાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ઉપર જઈને તમારે છે આની અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આના ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થઈ હતી? તો 27/7/2024થી આની શરૂઆત થઈ હતી અને 5/8/2024 સુધી છે તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે સમગ્ર શિક્ષા અભિયાનની વેબસાઇટ ઉપરથી ભરી શકશો. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે જલ્દીથી સમગ્ર શિક્ષા અભિયાનની વેબસાઇટની મુલાકાત લે અને ત્યાંથી છે આના ફોર્મ ભરી શકશે.